દમણથી દાહોદ જતી ખાનગી બસના ઉપર 20થી લોકો જોખમી મુસાફરી કરતો વિડીયો સામે આવ્યો. મોટી સંખ્યામાં મુસાફરો ભરેલી બસ અન્ય બસ સાથે ટક્કર બાદ પણ ચાલકે હાઈવે પર બસ હંકારી હતી. રાજસ્થાન જેસલમેર બસમાં 20 લોકોના મોતની દુર્ઘટના બાદ પણ ખાનગી બસ ચાલકો સુધર્યા નહીં, ત્યારે વલસાડ નેશનલ હાઈવે પર ખાનગી બસના ઉપર 20થી વધુ લોકોને જોખમી મુસાફરી કરતો વિડીયો વાયરલ થયો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર સરોણ ગામ નજીક જોખમી રીતે મુસાફરી કરતા મુસાફરો નજરે પડ્યા હતા. દમણથી દાહોદ તરફ જતી ખાનગી બસમાં મોટી સંખ્યામાં બસની અંદર અને બહાર મુસાફરો બેસાડવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં મુસાફરો ભરેલી બસ અન્ય બસ સાથે ટક્કર બાદ પણ બસ ચાલકે નેશનલ હાઈવે નંબર 48 પર બસને હંકારી હતી. વલસાડ હાઈવે પર ખીચોખીચ અંદર અને બહાર મુસાફરોને જોખમી રીતે બેસાડેલ વિડીયો વાયરલ થયો હતો.
कहाँ से कहाँ जा रही है?
दमन से दाहोद।
दमन से दाहोद।
हाँ।
हाँ?
10 होगा, 10।
10 है कंफर्म।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.